हाँ, जगह हो ऊपर ये पकड़ के बैठा हुआ है।
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં છો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બસ હવે નાહી ધોઈને હું ફ્રેશ થઈ ગઈ છું અને હવે આપણે જવાનું છે રેડી થવા. તો મસ્ત રેડી થઈ જાઉં, પછી હું ડાયરેક્ટ મામાના ઘરે મળું તમને. ત્યાં જઈને આગળ ત્યાં શું ચાલી રહ્યું છે એ બતાવું.
દોરા
હમણાં બૂટ પહેરતા બહુ વાર લગાડી. તો શું કેટલી આટલી બધી વાર હોય યાર. સાચી વાત છે, બહુ વાર લગાડી. હમ એટલે આજે એને એક દિવસ તો પહેરવા જ પડે. એટલે આજે એને એક દિવસ તો પહેરવા જ પડે નહીં આસ્તા?
તમારા લીધું પહેરીને આઈ આજ, બાકી નથી પહેરવાની.
બોલો.
મેં તો આજ પહેર્યા એટલે.
તો ચલો ગાઈસ, આપણે જઈએ ઉપર. અને આજે તો બહુ મોડું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા, અગિયાર વાગી ગયા છે. આપણે ઉપર જતા હા, બેન નથી ગયા. હાલો ફટાફટ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
શું કરો કરો શું?
બે મિનિટ ગણે હે.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ.
એસી રૂપિયા ડીશ ભલે અમે અહીંયા જઈને ખાઈ આવશું, સમજી લો.
એ ખાઈ આવવાનું, બાકી દાળ ભાત ખાવા બી નહીં રોકાવ, સમજી લો તમે.
ભલે ના રોકાય, પણ ચોખા તો દસ પ્લસ પાંચ જ આવશે, પાંચ જ આવશે.
હા, નહીં આવે દસ પ્લસ બાર પ્લસ કરીને જ આવશે.
બબાલ બબાલ. તો ગાઈસ, જો અહીંયા બધાએ જમી લીધું, અમે તો ઉપર હતા. જમી લીધું ને દાદા એને બધાએ જમી લીધું છે. આજે અંદર અહીંયા બધા બેઠા. અહીંયા રોજની જેમ મનીષા વાસીનો જ વારો છે પૂરી તળવાનો, નહીં માસી? યસ. અને પૂરી તળાય છે. અને તમે જોવો છો? ઓકે, તમે તમે સેમ પહેર લીધું ઈલા માસી જોડે? સરસ લો. અને ચલો તો હવે આપણે મેચિંગ કરી લેવું, કરી લઈએ, કરી લેવું મેચિંગ આપણે કપડાનું. જોયું મેં. ચલો.
ગાઈસ, જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે પૂરી, મોહનથાળ, સમોસા અને અહીંયા જો આપણે બધા લેડીઝ લોકોનો વારો આવી ગયો છે જમવામાં. ખાજો.
बिस्किट खाओ, चाय पियो, बिस्किट खाओ, पियो बिस्किट खाओ, चाय पियो, बिस्किट खाओ, पियो बिस्किट खाओ, चाय पियो, बिस्किट खाओ।
ये लोग पतंग लेने गए थे और वहाँ से वापस आ रहे हैं। देखो पतंग कैसे लगाया हुआ है। हाँ, <laughs> ये पकड़ के बैठा हुआ है। <laughs>
स्वागत तो करो हमारा।
કઈ રીતે આયા?
આવી રીતે
કીધું હોત તો હું કહેત કે એક્ટિવા લેતા જાવ એમ.
એટલે એ એક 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 જોવાના.
વિજય મામા લાલજો. ગાઈસ, ટોઠા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. ટોઠા, ડુંગળી, બ્રેડ. આ ભાઈ ટોઠા પીરસે છે.
હાલો, બાય બાય, આવજો આવજો આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલો માસા, આવજો.
બેડો પાર.
હા, લઈ લેવી. હાલો, આવજો.
સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
હાલો, આવજો, બાય બાય. સંકેત, મળીએ ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચલો, bye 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 Vishal. Bye bye. હો, હાલો, આવજો. હાલો મમ્મી, તમે આવજો. ચાલ, હવે વિખૂટા પડીએ એટલે રોવું આવે.
હવે ઉત્તરાયણ પતી ગઈ ને હવે મને ગમતું નહીં.
ઓલું ગીત નહીં વાગ્યું, ખબર હે ને આપણું?
ઉત્તરાયણ પતી ગઈ એટલે મને હવે સહેજ બી ગમતું નહીં.
હા.
કાલથી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
મજૂરી મજૂરી કરવી પડશે. હવે કાલથી અમારે મજૂરી કરવી પડશે, એટલે એ મને નહીં ગમતું. ચલો મળીએ પછી.
હો, આવજે બકા હો, બાય બાય. જવું પડશે.
તો બસ, તમને લોકો પણ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.